નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karelibaug Ambalal complex પાસે જય રણછોડ કોમ્પ્લેક્સમાં ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સની જે શોપ છે, જેમાં ચાર મહિલાઓ પહોંચી હતી અને તેમના દ્વારા ચોરી કરીને નાસી છૂટ્યા હતા. ત્યારે તે મામલે ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. કારેલીબાગના અંબાલાલ કોમ્પ્લેક્સ પાસે જય રણછોડ કોમ્પ્લેક્સમાં ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સમાં બપોરે ચાર મહિલાઓ પહોંચી. દુકાનમાં કારીગર ઇકબાલ રફીક ધોબી ઇસ્ત્રી કરતો હતો, ત્યારે બે મહિલાઓ ગલ્લા પાસે ઊભી. મહિલાઓ 25,000 ચોરી ત્યાંથી ભાગી હતી. મહિલાઓ પાછળ દુકાનદાર દોડતા લોક ટોળા આવતા મહિલાએ કહી શકાય કે નિર્વસ્ત્ર થઈ ગઈ હતી. ત્યારે મહિલા પાછળ દુકાનદાર દોડતા જ્યાં સમગ્ર મામલો થયો, ત્યારે મહિલાઓ ઉપર લોકટોળામાંથી હાથ ઉપાડનાર સામે ફરિયાદ કરવામાં આવશે. મહિલાઓ Vadodara માં રહેતી હોવાની પણ માહિતી મળી રહી છે. ત્યારે ગુજરાતી, હિન્દી અને મરાઠી ભાષા બોલી રહી છે. મહિલાઓએ કહ્યું, લોકો અમને મારે નહીં એટલે અમે આ કાર્ય કર્યું છે. આવું નિવેદન પન્ના મોમાયા દ્વારા આપવામાં આવ્યું છે. તેમજ જે રોડ પર નાણાં ફેંકી દીધા હતા, જ્યાંથી 9,300 પરત મળ્યા છે. તેમજ તેઓનું કાઉન્સેલિંગ પણ ચાલી રહ્યું છે. ટોળા સામે કાર્યવાહી કરવામાં આવશે. ચાર મહિલાઓ તેમના અલગ અલગ નામ કહી રહ્યા છે. અમદાવાદ સહિત રાજ્યના તમામ પોલીસ મથકે મહિલાઓની જાણકારી મંગાવવામાં આવી છે. 181 અભયમના મહિલા અધિકારીઓ ચાર મહિલાની પૂછપરછ કરી રહી છે. ઇંગ્લેન્ડ ડ્રાય ક્લિનિકના કર્મચારીઓએ મહિલા વિરુદ્ધ કારેલીબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ સમગ્ર માહિતી ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા દ્વારા આપવામાં આવી છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જય રણછોડ કોમ્પ્લેક્સ છે, એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાય ક્લીનિંગની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે.
હા, ના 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 ના, કેમેરામાં છે, લાઈટ કનેક્ટ છે.
દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે.
હા,
એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે.
એ તો બતાવે છે કમ્પ્લીટ. મારે અહીંયા એમાં બી બતાવે છે, સ્ક્રીન પર બી.
અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં 12:50 કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.
નામ શું છે આ લોકોના, આ મહિલાઓના નામ?
મહિલાઓની પૂછપરછ ચાલુ છે. એ લોકો અલગ અલગ નામ બોલે છે, એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે અને 181ની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમને પૂછપરછ કરી રહ્યા છીએ અમે.
ત્યાંની મહિલાઓ છે એમનો પરિચય શું છે?
એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે Vadodara માં જ રહે છે, પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જઈને વેરીફાઈ કરીશું.
સર, આ ફરિયાદી જે કહે છે કે એ નિર્વસ્ત્ર સામેથી થઈ ગયા, તો એ શેની માટે થયા? બચાવવા માટે થયા, શેની માટે, એવું કંઈ કહે છે તમારા ઇન્ટરોગેશનમાં?
અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં, ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે આ કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે. પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું.
અચ્છા, ધોબીનો જે રીતે આક્ષેપ છે 25,000 રૂપિયા ચોરાયા, હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ તો બધું જ થઈ ગયું, પૈસા મળ્યા ખરા કોઈ જગ્યાએથી જે પ્રમાણે એનો દાવો હતો એ પ્રમાણે?
એમણે રોડ ઉપર પૈસા ફેંકી દીધા હતા, એમાંથી અમારી ફરિયાદ એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી 9,300 રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ પર જ પડ્યા છે, એટલે હાલમાં જઈને એને મળશે કદાચ.
મેડમ, મહિલાઓએ રેકી કરી હતી ખરી આ ધોબીની દુકાન પ્રત્યે કે કઈ?
હાલમાં અમારી તપાસ ચાલુ છે એ દિશામાં.
મહિલાઓએ સ્વીકાર્યું કે એમણે ચોરી કરી હતી, અંદરથી પૈસા લીધા હતા એવું અહીંયા પોલીસ તપાસમાં?
હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે અમે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને કાઉન્સિલિંગની જરૂર છે, એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે, પણ એમણે જો ચોરી કરી છે કે નહીં એની પણ અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે. ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, વાત એવી આવે છે કે કોઈ એક મહિલામાંથી પ્રેગ્નન્ટ હોવાની વાત આવે, એવું કંઈક છે ખરું કે એવું તપાસ?
એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું. હાલમાં મેડિકલમાં પણ લઈ જઈએ છીએ અમે લોકો.
કુલ કેટલી મહિલાઓ હતી મેડમ?
4 મહિલાઓ છે.
અચ્છા, આનું કોઈ બીજી જગ્યાએ તપાસ કરી છે કે કોઈ જગ્યાએ અન્ય કોઈ જગ્યાએ આમના નામ બહાર આવ્યા હોય કે બીજી કોઈ જગ્યાએ કશું આમનું?
બહેનો અત્યાર સુધીમાં અમે જેની પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે, દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે, એટલે અમે ઈગુજકોપમાં સર્ચ નથી કરી શકતા, પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે, પણ અમે તપાસ ચાલુ છે ને આખા Gujarat માં જ અમે આ સર્ચ કરાવીશું કે આમનું અસલ કંઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એમ, અને
હલો, હા, મેં બંધ કરીને ચાલુ કર્યું છે.
તો
એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે.
આપણે સામ સામે ફરિયાદ લઈશું.
હા, ચાલુ છે ને?
જે મહિલા ફરિયાદી છે, જે બેન જે છે, તો એને કયા નામથી ફરિયાદ લઈશું તો પછી આપણે?
હા,
અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કર્યા છે, એમને પણ બોલાવ્યા છે અને 181ના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે.
શું કહો છો? હા, મારું ફૂલ રેકોર્ડિંગ ચાલુ છે. ના, તમે પછી લો, અહીંયા લાઈવ કાપતું હશે પછી લો.
મેડમ, આ કોઈ છારા ગેંગની મહિલા હોય એવું જણાય આવે?
પછી હું તમને આપું આખું, હો ને.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.